પંચાંગ અનુસાર આજે છે વદ પક્ષની ચોથ અને મંગળવાર, જેને અંગારકી ચોથ તરીકે ઓળખવામાં આવે છે. આ દિવસે ગણપતિ બાપાની કૃપા મેળવવા માટે વ્રત અને પૂજન કરવાનો મહિમા રહેલો છે. તો અંગારકી ચોથ સંકટમાંથી મુક્તિ માટે અને શુભ ફળની પ્રાપ્તિ માટે ગણેશજીને રીઝવવા માટે શ્રેષ્ઠ ગણવામાં આવે છે. તો આજના દિવસે કયા ઉપાય કરવા જાણકારી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
વિનાયકમ ગુરુમ ભાનુમ બ્રહ્મ વિષ્ણુ મહેશ્વર સરસ્વતી પ્રણમ્યાદો સર્વ કાર્યાર્થ સિદ્ધયે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ખાસ કરીને આજે હું તમને અંગારકી ચોથનો મહિમા કહીશ. અંગારકી ચોથના દિવસે આપણે શું કરવું જોઈએ, કેવા ઉપાય કરવા જોઈએ, ચોથનું શું છે મહત્વ, સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમની અંદર હું તમને જણાવવાનો છું. દર્શક મિત્રો, ખાસ કરીને ચતુર્થી તિથિ જે છે એ ભગવાન ગણપતિને સમર્પિત છે. ત્રણ ચોથનું મહત્વ છે. એક ચોથ જેને સંકટ ચતુર્થી કહેવાય, એક વિનાયક ચતુર્થી કહેવાય અને એક અંગારકી ચોથ કહેવામાં આવે છે. ત્રણ ચોથનું એક વિશેષ મહત્વ છે. તો આજે છે અંગારકી ચોથ. તો આજે તમારે શું કરવું તે જણાવીશ. મિત્રો, ખાસ કરીને સુદ પક્ષમાં આવનારી ચોથને વિનાયક ચોથ કહેવામાં આવે છે, કૃષ્ણ પક્ષમાં આવનારી ચતુર્થીને સંકટ ચતુર્થી કહેવામાં આવે છે અને મંગળવારના દિવસે આવનારી ચોથને અંગારકી ચોથ કહેવામાં આવે છે. ચતુર્થી જે છે, ચતુર્થી દેવી એવું કહેવાય છે. તિથિઓ જે છે જેમાં એકમ, બીજ, ત્રીજ, ચોથ, પાંચમ, છઠ, સાતમ, આઠમ, નવમ, દસ, અગિયારસ, બારસ, તેરસ, ચૌદસ, પૂનમ અને અમાસ, આટલી તિથિઓ છે. બધી તિથિઓની માતા જે છે એને ચતુર્થી કહેવામાં આવે છે. કૃષ્ણ ચતુર્થીએ ભગવાનનું જ્યારે ગણેશજીનું તપ કર્યું અને તપના પ્રભાવથી ગણેશજી પ્રસન્ન થયા હતા ત્યારે એને વરદાન આપ્યું છે.
કૃષ્ણ ચતુર્થીને વરદાન આપ્યું છે કે જે કોઈ વ્યક્તિ, જે ભક્ત તારી ચોથ કરશે એના જીવનના સંકટોમાંથી તું એને મુક્તિ પ્રદાન કરજે. અને જે વ્યક્તિ અજવાળિયાની ચોથ કરે છે તો એની સમસ્ત મનોકામનાની પૂર્તિ થાય છે. કેમ કે બંને તિથિઓએ ગણેશજીની આરાધના કરી હતી અને ગણેશજીએ બંનેને વરદાન આપ્યું છે. અને જે ભક્તો ચતુર્થીની વ્રત કરે છે, ગણેશજીની ઉપવાસ કરે છે, ઉપાસના કરે છે, તો શુક્લ ચતુર્થી એટલે કે અજવાળિયાની ચોથનું વ્રત કરવાથી મનોકામના સિદ્ધ થાય અને અંધારિયાની ચોથનું વ્રત કરવાથી સંકટોમાંથી મુક્તિ મળે છે. અને અંગારકી ચોથ એ બધી જ ચોથોમાં સૌથી શ્રેષ્ઠ, કે જે દિવસે ચોથ હોય અને મંગળવારનો દિવસ હોય એટલે અંગારકી ચોથનું મહિમા સૌથી વિશેષ બની જાય છે. ખાસ કરીને વર્ષની અંદર જોવા જઈએ કે બે થી ત્રણ વખત જ કદાચ અંગારકી ચોથ આવતી હોય છે. પણ જ્યારે અંગારકી ચોથ આવતી હોય તો આપણે શું કરવું જોઈએ? જે ભક્તો ભગવાન ગણેશજીના ઉપાસક હોય તે લોકોએ ખાસ કરીને અંગારકી ચોથના દિવસે સવારે વહેલા સૂર્ય ઉદય પહેલા ઉઠી જવું પડે, જાગવું પડે, સ્નાન કરવું પડે અને અંગારકી ચોથનો ઉપવાસ કરવો પડે. દિવસ દરમિયાન નિત્ય પૂજા, ભગવાન સૂર્યનારાયણને સવારે વહેલા અર્ઘ્ય પ્રદાન કરી, તુલસી માતાને નમસ્કાર કરી અને સાંજના સમયે ભગવાન ગણેશજીની પૂજા કરવાનો મહિમા છે. ભગવાન ગણેશજીની પૂજન કરવું, સાથે સાથે ચતુર્થી દેવીની પણ પૂજા કરવી. મતલબ એક સોપારી તમે પૂજા સ્થાનમાં મૂકી શકો એ ચતુર્થી માતાની, ગણેશજી અને ચતુર્થી માતાની પૂજા કરવાનું, જેમાં તિલક, ચોખા, પુષ્પ વગેરે અર્પણ કરી ભગવાન ગણેશજીને મોદક કહેતા પ્રસાદ અર્પણ કરવાનો છે. અને શક્ય હોય તો લીલી દુર્વાની જે 21 દુર્વા લેવાની છે તમારે, 21 દુર્વાને ભેગી કરી અને એની તમારે જોડી બનાવી અને 21 લીલી દુર્વાની જોડી ભગવાન ગણેશજીને અર્પણ કરવાની. અને ભગવાન ગણેશજીનું આ મંત્ર જે છે તે મંત્રની એક માળા કરવાની. ઓમ લખી લેજો મંત્ર, ઓમ શ્રીમ હ્રીમ ક્લીમ ગ્લોમ ગમ ગણપતયે વર વરદ સર્વજનમ મે વસમાનાય સ્વાહા. ભગવાન ગણેશજીનો આ મંત્રની માલા કરવાની છે. બીજા નંબરની વસ્તુ, અર્ઘ્ય પ્રદાન કરવાનું વિશેષ મહત્વ છે, જેમાં ખાસ કરીને ભગવાન ગણેશજીને એક અર્ઘ્ય પ્રદાન કરવું. અર્ઘ્ય એટલે કે તાંબાના કલશમાં જલ ભરી અને અર્પણ કરીએ એને પણ અર્ઘ્ય કહેવાય, અથવા એક ચમચીમાં થોડું પાણી લઈ અને તે ભગવાનને અર્પણ કરીએ એને પણ અર્ઘ્ય કહેવાય છે.
પરંતુ ગણેશજીને અર્ઘ્ય ક્યારે પ્રદાન કરવાનું? કે જ્યારે સાંજના સમયે જ્યારે ચંદ્રોદય, ચંદ્રના જ્યારે દર્શન થતા હોય અથવા જે દર્શન થવાનો ટાઈમ હોય એના 1 કલાક પહેલા ભગવાન ગણેશજીને અર્ઘ્ય પ્રદાન કરવાનો અને ચતુર્થી માતાને પણ એક ચમચી ભરીને અર્ઘ્ય પ્રદાન કરવાનું. એટલે એક ચમચી ભરીને જલ લેવાનું, એમાં થોડુંક ચોખા અને પુષ્પ મૂકી અને ભગવાન ગણેશજીને અર્ઘ્ય આપવાનું અને ત્યાર પછી એક ચમચીમાં લઈને તે ચતુર્થી તિથિને અર્ઘ્ય આપવાનું. રહી વાત ભગવાન ચંદ્રદેવને અર્ઘ્ય પ્રદાન કરવાનો ક્યારે? તો કે જ્યારે ચંદ્રના દર્શન થાય ત્યારે ચંદ્રદેવની પૂજા કરી અને અર્ઘ્ય ચંદ્રદેવને પ્રદાન કરવાનો. અર્ઘ્ય પ્રદાન કરો છો એમાં થોડુંક દૂધ નાખીને અર્ઘ્ય પ્રદાન કરજો ચંદ્રદેવને. હવે અર્ઘ્ય પ્રદાન કરતી વખતે ખાલી બોલવાનું શું? જેમ કે ગણપતિની ઉપર ચડાવો છો તો ખાલી મંત્ર બોલવાનો, ઓમ ગંગ ગણપતયે નમઃ અર્ઘ્યમ સમર્પયામી. ચતુર્થી માતાને અર્ઘ્ય પ્રદાન કરો છો તો બોલવાનું ઓમ ચતુર્થીય નમઃ અર્ઘ્યમ સમર્પયામી. આટલું ખાલી બોલવાનું. ચંદ્રદેવને અર્ઘ્ય પ્રદાન કરો તો બોલવાનું ઓમ ચંદ્રમસે નમઃ અર્ઘ્યમ સમર્પયામી. આટલું બોલશો તો પણ ચાલશે. આમ તો એના વિશેષ મંત્ર પણ છે, ઓમ ગણેશાય નમસ્તુભ્યમ સર્વસિદ્ધિ પ્રદાયક સંકષ્ટ હરમે દેવ ગ્રહાણ અર્ઘ્યમ નમોસ્તુતે. આ ગણેશજીનો અર્ઘ્યનો મંત્ર છે, પણ એ બહુ મોટો મંત્ર થઈ જાય તો ભક્તો માટે આવા જે અઘરા મંત્ર છે એની જગ્યાએ તમે આટલો બોલશો તો ચાલશે. ઓમ ગંગ ગણપતયે નમઃ અર્ઘ્યમ સમર્પયામી. જેમ ચતુર્થી તિથિનો પણ એક શ્લોક છે, ઓમ તિથિ ના મુતમે દેવી ગણેશ પ્રિય વલ્લભે સર્વ સંકટનાશાય ગ્રહણ અર્ઘ્યમ નમોસ્તુતે. આ તિથિનો અર્ઘ્ય છે, પણ એ નહીં ફાવે તો બોલવાનું ઓમ ચતુર્થી નમઃ અર્ઘ્યમ સમર્પયામી. આ રીતે ત્રણ દેવના ત્રણ અર્ઘ્ય પ્રદાન કરવાનું. ચંદ્રદેવને પણ બોલવાનું ઓમ ચંદ્રમસે નમઃ અથવા ઓમ ચંદ્રાય નમઃ અર્ઘ્યમ સમર્પયામી. આ રીતે તમારે ચંદ્રદેવને પણ અર્ઘ્ય પ્રદાન કરો. ચંદ્રને કદાચ તમે ચમચીમાં જલ લઈને અર્પણ કરી શકો અથવા કલશમાં પણ લઈને અર્ઘ્ય પ્રદાન કરી શકાય. મિત્રો, ઘણી વખત ઘણા લોકોના મનમાં એ પ્રશ્ન થાય કે શાસ્ત્રીજી, અમુક જગ્યા ઉપર કદાચ ચંદ્ર ન દેખાય તો શું સમજવું, તો શું કરવું, તો વ્રત કરેલું શું અમારું નિષ્ફળ બની જાય? આવા પણ મનમાં પ્રશ્ન થાય છે. મિત્રો, તમારા મનમાં પ્રશ્ન થવા સ્વાભાવિક છે, પણ પ્રશ્ન તમે પૂછશો તો એનો કંઈક જવાબ મળતો હોય છે. જેમ કે કોઈ કારણોસર ચંદ્રદેવના તમને દર્શન નથી થયા અથવા દેખાતો નથી થાય તો શું કરવાનું? તો તમારે એક થાળીની અંદર ચોખા લઈને ચંદ્ર આકૃતિ બનાવવાની, ચંદ્રદેવની આકૃતિ બનાવીને તે ચંદ્રના દર્શન કરીને અર્ઘ્ય પ્રદાન કરીને તમે વ્રતને પૂર્ણ કરી શકો છો. એ પણ કરી શકાય. આવું શાસ્ત્રનો મત છે કે ઘણી વખત વાદળ વધારે હોય, દેખાય નહીં તો તો એનો પણ રસ્તો છે, એનો આ જ એક વિકલ્પ છે અને આ જ રીતે તમે તમારું વ્રતને પૂર્ણ કરી શકશો. તો દર્શક મિત્રો, સરસ મજાનું આજે મેં તમને અંગારકી ચોથનું ના દિવસે વિશેષ પૂજા અને અર્ઘ્ય પ્રદાનનો મહિમા કહ્યો છે. અને જે વ્યક્તિ અંગારકી ચોથના દિવસે ભગવાન ગણેશજીની આરાધના કરે છે, પૂજન કરે છે, જપ તપ વ્રત કરે છે, તો ગણેશજી એની ઉપર સદૈવ કૃપા વરસાવે છે. વિશેષમાં ગણેશજીના જે 12 નામ છે તો એ 12 નામ પણ બોલી શકાય, ગણેશજીનું અથર્વશીર્ષ પણ બોલી શકાય અને એ અથર્વશીર્ષના પાઠ કરવાથી, સંકટનાશન સ્તોત્રના પાઠ કરવાથી સંકટોમાંથી પણ મુક્તિ મળે છે. દર્શક મિત્રો, સુંદર મજાની જાણકારી આપી છે અને આગળ પણ Bhakti Sandesh કાર્યક્રમની અંદર આવી જાણકારી આપતો રહીશ, પરંતુ કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો હવે રજા. જય ભગવાન.